જય માતાજી મિત્રો, તો આજે આપણે કબડ્ડીની ચેલેન્જ રાખેલી છે, તો પાટા દોરાન ચાલુ થઈ જાય કબડ્ડીના. તો પાટા દોરાઈ અને હવે ટીમ પાડવાનું ચાલુ થઈ ગયું. તો યુવરાજને રાજ ટીમ પાડી, ટીમ પાડો.
વરુણ.
યાસુ. હા, તો બે બે માણસો થઈ જો, કારણ કે બીજા માણસો હાલ હાજર નહીં, બરાબર? તો ટીમ પડી જઈએ. તો બે ટીમો કમ્પ્લીટ થઈ ગઈ, બે બે જણા થઈ જાય. તો હવે રેડ કોણ મારશે?
યુવરાજની ટીમ.
હા, તો યુવરાજીઓની ટીમ રેડ મારશે, બરાબર? તો હોમેની ટીમમાં યુવરાજ આવ્યો. તો વરુણ રેડ મારે હ. યશુ આઉટ થતા થતા રહી ગયો. આ પકડાઈ ગયો અને બે બે all out, team all out કરી. તો યશુ આઉટ નહીં થયો, તો યશુ રેડ લઈને આવ્યો. તો યશુ હવે રેડ મારે. તો યશુ રેડ હારી મારે, પકડાઈ ગયો યશુ. આઉટ આઉટ આઉટ, ભૂલી જા. તો હવે ઓલ આઉટ કરી એકદમ રાજીવની ટીમ. ફેમિલી ટીમમાં રાજ આવે, એકદમ એરિયા જીતી જાય, ઓલ આઉટ કરી.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
તો બે ઓલ આઉટ બીજી દન થઈ ગઈ હે. બે દન ઓલ આઉટ કરી ટીમ.
બે દન ઓલ આઉટ કરી.
અરે તો હવે હોમીની ટીમમાં યુવરાજ રેડ મારવા આવે. થઈ ગયો, એક પોઈન્ટ થયો. તો હોમીની ટીમમાંથી હવે વરુણ આવ્યો. તો વરુણ રેડ મારે હવે. એ આટલી બધી રેડ ના હોય લે. તો બીજી ત્રીજી દન ઓલ આઉટ થતા રહી ગયો, ટીમ રહી ગઈ હતી અને ત્રીજી દન થતા રહી ગઈ. તો યશુ રેડ મારવા આવ્યો હોમીની ટીમમાં.
કબડ્ડી.
તો યશુ હવે પકડાઈ ગયો. આઉટ આઉટ, છોડ મેલો. તો ત્રણે ત્રણ મેચ રાજની ટીમ જીતી ગઈ છે.
ચોથી ના આવે.
ચોથી ના આવે, પટી ગયું.
ત્રણે ત્રણ પૂરી.
ના આવે. તો આજની ચેલેન્જના વિનર રાજજીવનની ટીમ જીતી જઈએ.
હું કહેતો તો આપણે જ જીતવાના.
અને આપણે જ જીત્યા.
જેના નસીબ હોય એ જીતી જ જાય.
હા.
યુવરાજ, તમે મોઢું ચમ હંતાડો? હારેલી ટીમ. તો હવે હાથ મિલાવી દો, બરોબર. તો હવે 500 રૂપિયા ઇનામ રાજીવન ટીમને મળશે. તો રાજીવન ટીમ જીતી તો યુવાન 500 રૂપિયા ઇનામ મળશે. તો રાજીવને 500 રૂપિયા ઇનામ લઈ જાય. તો મિત્રો, આજની ચેલેન્જ અહીં પૂરી થાય છે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.